પૃથ્વીનું પેટાળ છે, એ પેટાળમાં શું છે? આકાશમાં કેમ ટકી રહી છે? આકાશમાં કેમ આપણને દેખાય છે? અને એટલા જ માટે એક ગીતનું વર્ણન પણ ક્યાંક કરવામાં આવેલું છે અહીંયા. અને એ કીધું છે કે ચલો દિલદાર, ચલો દિલદાર ચલો, ચાંદ કે પાર ચલો. કદાચ તમે ગીત સાંભળ્યું હશે. દોસ્તો, આવા ઘણા બધા એવા ગીતો છે કે જે ગીતો ક્યાંક હિન્દી ગીતો છે કે જેમાં ભૂગોળનું વર્ણન કરેલું હોય, અલગ અલગ પ્રકારની ભૌગોલિક વસ્તુઓનું વર્ણન કરેલું હોય, અલગ અલગ ભૂપૃષ્ઠીય રચનાઓનું વર્ણન કરેલું હોય. મારે તમારા માધ્યમથી ખાલી એ જાણવું છે કે આમાંથી કયા કયા ગીતો તમને ખ્યાલ છે. તમને જે ગીતો ખ્યાલ હોય તમારે મને કહેવાના છે. કયા કયા ગીતો તમને ખ્યાલ છે? ચલો, I am waiting for your answer. હું તમારા આન્સરની આતુરતાથી રાહ જોઉં છું. પૃથ્વીને પૃથ્વી જ કેમ કીધું, બીજું નામ કેમ ના આપ્યું? સાચી વાત છે. ચલો, ઘણા બધા ગીતો છે. તમે મને જે તમને ગીતો યાદ આવે ને એ તમે મને કહો. જો આપણે નાના હતા, સ્કૂલમાં ભણતા ને ત્યારે આવી રીતના ઇન્ટરેક્ટિવ ભણતા. શિક્ષક તમને પૂછતો, તમે પછી જવાબ દેતા, સાચા ખોટા જે હોય આપણે જવાબ દેતા, હે ને? હા, ચલો દિલદાર ચલો, ચાંદ કે પાર ચલો. હા, એક ગીત છે. પછી ઓકે, લગભગ લોકો એમ કે છે કે સાહેબ અમને જેવું તેવું યાદ આવતું. હા, ચાંદા મામા છે પ્યારા મેરા મામા, વાહ, બરાબર. પછી આભમાં ઉગેલો ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. Very good. હું તમને બહુ મસ્ત એવી એક રચના કહું, બહુ સરસ એવી રચના, કદાચ તમે સાંભળી નહીં હોય, કદાચ તમે સાંભળી નહીં હોય, પણ તમને મજા આવશે. દોસ્તો, પૃથ્વી છે ને, એ પૃથ્વી પર આમ અફાટ સુંદરતા વેરાયેલી છે. અલગ અલગ પર્વતો છે, બરાબર, અલગ અલગ ઊંચ પ્રદેશો ક્યાંક આપણને જોવા મળે, નદી ઝરણાઓ આપણને વહેતા જોવા મળે છે ક્યાંક, બરાબર, નદી ઝરણાઓ છે એ ક્યાંક આપણને વહેતા જોવા મળતા હોય છે. આવું બધું છે, બરાબર. અને આમાં ને આમાં ક્યાંક સમંદર પણ છે. આ શું છે? આ સમંદર છે. આ પૃથ્વીનો ભૂમિ ભાગ છે. અને અહીંયા જુઓ તો આ શું છે? અહીંયા આ છે વાદળ. આને શું કહેવાય દોસ્તો? વાદળ કહેવાય. હું તમને એક પ્રશ્ન પૂછું, વાદળ છે અને એક છે પાણી, બરાબર? વાદળ અને એક શું છે? તો કે એક છે પાણી. તમે મને કહેજો કે આના ઉપરથી ગીત બની શકે? આના ઉપરથી ગીત બન્યું છે અને કેટલું સુંદર ગીત બન્યું છે. તમને કહું, વાદળ અને પાણીનો સંબંધ દર્શાવ્યો છે. એવું કીધું છે કે ઇતના ના મુજસે તું પ્યાર જતા કે મેં એક બાદલ આવારા, ઇતના ના મુજસે તું પ્યાર જતા કે મેં એક બાદલ આવારા, કેસે કિસી કા સહારા બનું, મેં ખુદ બેઘર બેચારા. આપણે જોઈએ છીએ કે આ વાદળ છે, વાદળ ભટકતું આપણને જોવા મળે છે. પાણીને એમ કહે છે કે ઇતના ના મુજસે તું પ્યાર જતા કે મેં એક બાદલ આવારા, કેસે કિસી કા સહારા બનું, કે મેં ખુદ બે ઘર બેચારા. એ કહે છે હું તો ભટકતો રહું છું. હવે જે જવાબ આપી જોજો કે ઇસલીએ તુજસે મેં પ્યાર કરું કે તું એક બાદલ આવારા, જન્મ જન્મ સે હું સાથ તેરે, નામ મેરા જલ કી ધારા. કે હું તો તારી સાથે જન્મ જન્મથી છું, એ કદાચ તને નહીં દેખાણું હોય. નાના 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 અંતરાઓ જબરદસ્ત રીતના લખેલું છે કે મુજે એક જગહ આરામ નહીં, રૂક જાના મેરા કામ નહીં, મેરા સાથ કહાં તક દોગી તુમ, મેં તો દેશ વિદેશ કા બેચારા. મતલબ કે એક જગ્યાએ બીજી જગ્યાએ હું તો ફરતો છું, તું મારો સાથ ક્યાં સુધી દઈ શકે છે? હવે વાદળ અને પાણીનો સંબંધ કેવો છે આપ જાણો છો કે જ્યાં સુધી પાણી છે એ પાણી વાદળમાંથી નથી નીકળી જતું એ સમય એ એટલા ટાઈમ સુધી એ પાણી છે એ પાણી વાદળને કોઈ દી મૂકતું નથી. સમજાણું? અને પછી એમ કે છે કે ઓ નીલ ગગન કે દીવાને તું પ્યાર ના મેરા પહેચાને, મેં તબ તક સાથ ચુનુ તેરા જબ તક કહે તું મેં હારા. કે જ્યાં સુધી તું હાર ન માની લે ને ત્યાં સુધી હું મૂકવાન થતું નથી. કેટલી સુંદર સુંદર રચનાઓ છે કે જે રચનાઓ કદાચ આપણને સમજાય નહીં, આમ ગીત કદાચ સાંભળી લીધું હોય પણ એની પાછળ કેવડા જબરદસ્ત તર્ક છે, એ તર્ક સમજવા જેવા છે બધા. ફરી ગાઓ કે ઇતના ના મુઝસે તું પ્યાર બડા કે મેં એક બાદલ આવારા, કૈસે કિસી કા સહારા બનું કે મેં ખુદ બેઘર બેચારા. હવે પાણી જવાબ દે છે કે ઇસલીએ તુજસે મેં પ્યાર કરું કે તું એક બાદલ આવારા, જન્મ જન્મ સે હું સાથ તેરે, હે નામ મેરા જલ કી ધારા. હવે વાદળ પૂછે છે પાછો, શું કે છે કે મુજે એક જગહ આરામ નહીં, રૂક જાના મેરા કામ નહીં, મેરા સાથ કહાં તક દોગી તુમ, મેં તો દેશ વિદેશ કા બંજારા. પછી કોનો વારો આવ્યો? હો પાણીનો વારો આવ્યો. ઓ નીલ ગગન કે દીવાને તું પ્યાર ના મેરા પહેચાને, મેં તબ તક સાથ ચલું તેરે જબ તક તું કહે નહીં મેં હારા, इसलिए तुझसे मैं प्यार करूं कि तू एक बादल आवारा, कैसे किसी का सहारा बनूं કે નામ મેરા જલ કી ધારા. આવા અસંખ્ય ગીતો છે કે જે આપણને દર્શાવે છે. તમે એકદમ ભાતીગળ ગીતોથી ઉપાડીને આજ દિવસ સુધીના આધુનિક ગીતોની તમે વાત કરો, ક્યાંક ભૂપૃષ્ઠનું સુંદર રીતના વર્ણન કરવામાં આવેલું છે. રાઈટ? હા, પાછું હું એ કહું છું પ્રેમીઓ કે મજા છે દૂર રહેવા. અહીંયા આવી જાઓ પાછા.